આ ખેતર વેચી નાખવાનું હે, દઈ દેવાનું હે. તમારે લેવું હોય તો 23 વીઘા જમીન છે. ત્યાં સુવિધાની વાત કરીએ તો મકાન છે, બે ગોડાઉન છે અને પાણીનો કૂવો પણ છે અને પ્રાઇવેટ કનેક્શન પણ છે. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. માણાવદર તાલુકામાં બેસ્ટ અને સારામાં સારી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો, લાઈક કરો અને મારા વાલા, જેને પણ માણાવદર તાલુકામાં જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરી દો મારા વાલા. અને આવી જમીન તમે ગોતવા જાવ ને તોય તમને મળશે નહીં મારા વાલા. 23 વીઘા જમીન અને 7.5 લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની હે, દઈ દેવાની હે. તો હવે તમારે રાહ જોવાની બિલકુલ જરૂર નથી મારા વાલા. અને જમીન તો જોવો મારા વાલા, અને ત્યાં સુવિધા પણ બેસ્ટ છે મારા વાલા. તો હવે તમારે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. ફૂલ રેસિડેન્ટ વાળી વાડી, એને કોઈ વસ્તુ ન ઘટે તેવી વાડી હું તમારા માટે લઈને આવ્યો છું મારા વાલા.